જો તમે પણ ચાને ફરીથી ગરમ કરીને પીઓ છો તો ચેતી જજો. ચાને ફરીથી ગરમ કરીને પીશો તો થશે નુકસાન. શું તમને વારંવાર ચા પીવાની આદત છે? શું તમે ચાને ફરીથી ગરમ કરીને પીઓ છો? તો સાવધાન થઈ જજો, કારણ કે ચાને ફરીથી ગરમ કરીને પીશો તો ઘણા બધા નુકસાન થઈ શકે છે. ચા એ તમામ ભારતીયોનું મનપસંદ પીણું છે. એમાં પણ ઘણા લોકોને થોડી થોડી વારે ચા પીવાની આદત હોય છે અને એ માટે ઘણા લોકો એક સાથે ઘણી બધી ચા બનાવી રાખતા હોય છે અને જ્યારે મન થાય ત્યારે ગરમ કરીને પીતા હોય છે. પણ શું તમને ખબર છે, ચાને ફરીથી ગરમ કરીને પીવાથી ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે? આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે ચાને ફરીથી ગરમ કરીને પીવાથી શું નુકસાન થાય છે. હેલો, હું છું વત્સલ. Zee 24 કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. જો તમે ચાને ફરીથી ગરમ કરીને પીઓ છો તો તેમાં બેક્ટેરિયાનો હુમલો થાય છે. વાસ્તવમાં જ્યારે બનાવવામાં આવે છે ચા તો તે સારી હોય છે, પરંતુ જેમ તે ઠંડી થાય છે બેક્ટેરિયા તેમાં પ્રવેશતા રહે છે. આવી સ્થિતિમાં જ્યારે તેને થોડા સમય પછી ફરીથી ગરમ કરવામાં આવે છે ત્યારે આ બેક્ટેરિયા સક્રિય થઈ જાય છે અને ચામાં ભળી જાય છે અને ચા દ્વારા આપણા પેટ પર હુમલો થઈ શકે છે. ઠંડી ચાને ફરીથી ગરમ કરવાથી ચાના તમામ સારા ઉત્સેચકો નાશ પામે છે અને ચાના ખરાબ ઉત્સેચકો પેટ પર હુમલો કરે છે. આવી સ્થિતિમાં એસિડિટી, પેટમાં સોજો, અપચો, ઉલટી કે ઝાડા જેવી સમસ્યા ઊભી થાય છે. ટેનિન એ ચામાંનું સંયોજન છે જે ચાનો સ્વાદ બનાવે છે. જ્યારે ફરીથી ગરમ કરવામાં આવે છે ત્યારે આ ટેનિન ચામાંથી નાશ પામે છે અને ચાનો સ્વાદ બદલાઈ જાય છે, એટલે કે તે કડવી બની જાય છે. આવી ચા માત્ર પેટને જ બગાડે છે, પરંતુ શરીરના બાકીના ભાગને પણ ફાયદો કરતી નથી. એટલે તમે જો આવું કરતા હોય તો ચેતી જજો. આવા જ બીજા માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે.